Vadodara મહાનગરપાલિકાની કામગીરી એક સાંધે ત્યાં તે તૂટે જેવી થવા પામી છે. ઇજારદારો દ્વારા કામગીરી પૂર્ણ કરી લીધા બાદ ફરીને ફરી તે જ સ્થળે ખામી સર્જાય છે, જેના કારણે લોકોને વેઠવાનો વારો આવે છે. આજે શહેરના કારેલીબાગ કેશવ ઉદ્યાન પાસે ફરી રસ્તો બેસી જવાની ઘટના સામે આવી છે. મહત્વનું છે કે આ જ સ્થળે અગાઉ બે વાર ભૂવો પડી ચૂક્યો છે. પાલિકાના ઇજારદારે સમારકામના નામે મસમોટું બિલ પણ મેળવી લીધું છે, છતાંય ત્રીજી વાર આ જ સ્થળે ભૂવો પડતા પાલિકામાં ચાલતા ઇજારદાર રાજની પોલ ખુલી જવા પામી છે. છેલ્લા 6 મહિનાથી વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં ભૂવો પડવાની ઘટનાઓમાં વધારો નોંધાયો છે. એક અનુમાન પ્રમાણે 100થી વધુ ભૂવા શહેરના રાજમાર્ગો પર પડી ચૂક્યા છે, જ્યારે કેટલાક ભૂવાઓ તો આજે પણ સ્મારકની જેમ ખુલ્લા મૂકી દેવામાં આવ્યા છે. શહેરના કારેલીબાગ વિસ્તારમાં કેશવ ઉદ્યાન દીપિકા સોસાયટી નજીક એક જ સ્થળે ત્રીજી વાર ભૂવો પડતા આશ્ચર્ય સર્જાયું છે. કેશવ ઉદ્યાનમાં રોજ સવારે અસંખ્ય લોકો મોર્નિંગ વોકમાં આવતા હોય છે. આ માર્ગ પર છેલ્લા 6 મહિનામાં બે વાર ભૂવા પડતા તેનું સમારકામ શરૂ કરવામાં આવ્યું હતું. પ્રથમવાર જ્યાં ભૂવો પડ્યો ત્યાં સમારકામ પૂર્ણ થયા બાદ તેનાથી સહેજ આગળ ફરી એક ભૂવો પડ્યો હતો, જ્યારે બીજીવાર પણ સમારકામ કરવામાં આવ્યું હતું. બંને વખતે થયેલા સમારકામમાં એક તરફનો માર્ગ લાંબો સમય સુધી બંધ રાખવામાં આવ્યો હતો, જેના કારણે રહીશોને વેઠવાનો વારો આવ્યો હતો. ભૂવાના બે વખતના સમારકામ માટે પાલિકાએ લાખોનો ખર્ચ કર્યો હશે. જો કે એ ખર્ચ પણ ભૂવામાં ગયો હોવાનું આજે સાબિત થયું છે. જે સ્થળે સમારકામ થઈ ગયું હતું તે સ્થળે આજે ફરી વાર રસ્તો બેસી ગયો છે. કોઈ ભારદારી વાહન પસાર થતાની સાથે જ ડામરના પોપડા પણ છૂટા પડી ગયા છે. ભૂવાના સમારકામમાં થયેલા હલકી ગુણવત્તાના પુરાણને કારણે ફરીવાર રસ્તો બેસી જવાની ઘટના બનતા કોંગ્રેસના પૂર્વ નગરસેવક જયશ્રીબેન રાણા અને સામાજિક અગ્રણીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને વિસ્તારના ચારેય કાઉન્સિલરો ભાજપના હોવા છતાંય ભૂવાના સમારકામમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો કર્યા હતા.
વડોદરા શહેરનો કારેલીબાગ વિસ્તાર છે અને કારેલીબાગ વિસ્તારમાં દીપિકા ગાર્ડન જતો આ મુખ્ય રોડ છે. આ મુખ્ય રોડ પર ટૂંક સમય પહેલાં 4થી 5 ભૂવા પડી ગયા છે. નીચે ડ્રેનેજની ને પાણીની લાઇન છે, બંને લાઇન લીકેજ છે. વારંવાર અહીંયા ભૂવા પડ્યા કરે છે. આજ રોજ અહીંયા ગઈકાલે ભૂવાનું રિપેરિંગ કામ કર્યું, ઉપર રોડ બનાવવામાં હતો, પરંતુ અત્યારે કોઈ સવારે મોટો વ્હીકલ જતાં આખો રોડ ઉખડી ગયો છે, નીચે પાછો ભૂવો પડી ગયો છે, લીકેજ ચાલુ છે. સાથે સાથે જે રોડની કામગીરી ઉપર કરી છે એ ઉપર છેલ્લી કામગીરી છે, હાથથી પણ આપણે આખો રોડ ઉખાડી શકીએ છીએ. એટલે ક્યાંક વડોદરા મહાનગરપાલિકાના જે પણ અધિકારીઓ જે કામગીરી કર્યા છે, કોઈ નક્કર કામગીરી નથી કરતા, જેના કારણે વડોદરા શહેરના નાગરિકો જે વેરો ભરે છે એનું વળતર નથી મળતું. હવે આ રોડ આખો ઉખડી રહ્યો છે, સાથે જે પુરાણ કર્યું છે એ પણ બહાર નીકળી રહ્યું છે. જો વ્યવસ્થિત કામગીરી કરે તો ક્યાંક વડોદરા શહેરના નાગરિકોને અવરજવરનો સારો રસ્તો મળે, પરંતુ એ ક્યાંક અધિકારી અને કોન્ટ્રાક્ટર જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, જેના કારણે આ વારંવાર અહીંયા ભૂવા પડી રહ્યા છે. આજે રોડ આખો હાથથી ઉખાડી ઉખડી રહ્યો છે, તો વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ આવા અધિકારીઓ સામે પગલાં ભરે. મેયર સાહેબને પણ વિનંતી છે કે જેવા નગરસેવકો ધ્યાન ના આપતા હોય તેમની સામે પણ કાર્યવાહી કરે તેવી અમારી માંગ છે.
આજે સવારે મને સ્થાનિકનો ફોન આવ્યો, સુંદરવન સોસાયટીનો મેઇન એન્ટ્રન્સ અને દીપિકા ગાર્ડનમાં જવાનો રસ્તો, ત્યાં મસ્ત મોટો પાછો ભૂવો પડ્યો. આ અગાઉ 2 મહિના પહેલાં જ તમારા માધ્યમથી આપણે ઉજાગર કર્યું હતું, ત્યાં જ ભૂવો પડ્યો હતો. આજે ફરી એ સ્થિતિ, કઈ લાઈન માટે ખોદકામ કર્યું હતું એ લોકોએ અઠવાડિયા પહેલાં, પછી એમાંથી માટી કાઢી હતી, એ માટી સાઈડ પર ડાબી બાજુ મૂકેલી હતી. ત્યાંના સ્થાનિકોનું કહેવું એવું હતું કે આ માટી કોઈ કોન્ટ્રાક્ટર દ્વારા ઉઠાઈ લઈ જવામાં આવી અને પછી જ્યારે ખાડો પૂરવાનો થયો ત્યાં જે રેતીનું ડસ્ટ હોય, જે મોટા મોટા કાંકરાને અત્યારે આપણે સ્થળ પર પણ જોઈ શકીએ છીએ, એ રીતનું કોન્ક્રીટ નાખ્યું અને કાલે જે માલ પાથરવામાં આવ્યો એવી તકલાદી હાલતનો માલ હતો કે અત્યારે આપણે હાથથી બી એ પોપડા ઉખેડી શકીએ એ રીતનું. અને ત્યાં જો ના કરે નારાયણને કંઈ દુર્ઘટના થઈ હોત તો બહુ મોટું નુકસાન થાત, કોઈનો જીવ પણ જઈ શકે એવી પરિસ્થિતિ હતી. એટલે આ તમારા માધ્યમથી મેં સરકારમાં બેઠેલા લોકો, અત્યારે આપણા બરોડામાં તો 30 વર્ષથી ભાજપની સરકાર છે, કમિશનરથી માંડીને કોન્ટ્રાક્ટરો, એમના કોર્પોરેટરો અને કાર્યકર્તાઓ, કોઈને પબ્લિકના કામ કરવામાં કોઈને ઇન્ટરેસ્ટ નથી. અત્યારે બધાને ફાઇલો પાસ કરીને પૈસા કમાવામાં ઇન્ટરેસ્ટ છે એવું મને લાગી રહ્યું છે. પબ્લિકના પૈસા આપણે એમને ટેક્સના વળતર જ આપવાનું છે. જે કોર્પોરેશનની બેઝિક જરૂરિયાત છે, રોડ, રસ્તા, ગટર, પાણી, એ પણ આ ભાજપની સરકાર એમને આપી શકતી નથી. એ જીવતું જાગતું આજે ઉદાહરણ, ભાજપના રાજમાં ભ્રષ્ટાચારનું જીવતું જાગતું ઉદાહરણ દીપિકા ગાર્ડનના મેઇન રોડ પર તમને જોવા મળશે.